પંચમહાલ જિલ્લા કલેક્ટર આશિષ કુમાર અને જિલ્લા પુરવઠા અધિકારી એચટી મકવાણાના માર્ગદર્શન હેઠળ શહેરા મામલતદાર ધર્મેન્દ્ર પટેલ અને નાયબ મામલતદાર RH Taviyad, circle officer Bhavesh Parmar અને આરસી તડવી સહિતની અલગ અલગ ટીમો દ્વારા હોટલ અને ફરસાણની દુકાનમાં એલપીજી રાંધણ ગેસના બોટલનો અનધિકૃત રીતે ઉપયોગ થતો હોવાને લઈને આકસ્મિક ચેકિંગ બસ સ્ટેશન, સિંધી ચોકડી અને અણિયાદ ચોકડી વિસ્તાર સહિત અન્ય વિસ્તારમાં હાથ ધરવામાં આવ્યું હતું. મામલતદાર ધર્મેન્દ્ર પટેલ અને તેની ટીમે હોટલ અને ફરસાણની દુકાનમાં ઘરેલું વપરાશના બોટલનો ઉપયોગ થતો જોવા મળતા 27 જેટલા ગેસના બોટલ જપ્ત કર્યા હતા. મામલતદાર દ્વારા કડક કાર્યવાહી હાથ ધરવામાં આવતા હોટલ અને નાસ્તાની દુકાનમાં તેમજ અન્ય જગ્યાએ ડોમેસ્ટિક રાંધણ ગેસના બોટલનો ઉપયોગ કરતો હોવાથી લોકોમાં ફફડાટ ફેલાયો હતો. જોકે મામલતદાર ધર્મેન્દ્ર પટેલ દ્વારા આ જ રીતે કાર્યવાહી આગામી દિવસો સુધી શરૂ રાખવામાં આવે તેમજ ફરસાણની દુકાનમાં વપરાતા તેલ, ચણાનો લોટ તેમજ અન્ય સામગ્રીની પણ તપાસ કરવામાં આવે તે પણ જરૂરી હોય, ત્યારે જોવું એ બન્યું છે કે આગામી દિવસ સુધી આ રીતેની કાર્યવાહી શરૂ રહેશે કે પછી એક જ દિવસ પૂરતી હતી, એ તો આવનારા દિવસોમાં ખબર પડી જશે તો નવાઈ નહીં.
ખરું. મહેરબાન જિલ્લા પુરવઠા અધિકારી સાહેબની સૂચનાથી એ મારા દ્વારા અલગ અલગ ટીમો બનાવીને હોટલોમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. મારા દ્વારા અને ટીમ દ્વારા હોટલ ચેકિંગ હાથ ધરવામાં આવતા એલપીજી ગેસના 20 બોટલો અનધિકૃત રીતે ઉપયોગ થતો સીઝ કરવામાં આવેલ છે તથા અન્ય 7 કોમર્શિયલ બોટલો અનધિકૃત રીતે સ્ટોર કરવામાં આવેલ, જે સીઝ કરવામાં આવેલ છે અને જરૂરી કડક કાર્યવાહી કરવા માટે મહેરબાન જિલ્લા પુરવઠા અધિકારી સાહેબને રિપોર્ટ સાદર કરવામાં આવેલ છે.